હલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ચેનલમાં. તો આજે હું બનાવવાની છું પનીરનો ઠેચો. તો પનીર તો કઈ તરીકેનું તમે ખાધું જ હોય, પણ આ રીતના એકવાર બનાવીને જોજો, બહુ સરસ લાગે છે. તો એના માટે હું એ પનીરમાં અહીંયા બધા મસાલા, દહીં અને કિચનમાં જે મસાલા આપણે યુઝ કરીએ છીએ બધા મસાલા નાખી દીધા છે. અને આ જે છે મરચું, લસણ અને ધાણાને દરદરું પીસી લીધું છે. એમાં ધાણાનો ઉપયોગ વધારે કરવાનો. પછી તેલ ગરમ કરીને તે ધાણો, મરચું, લસણને દરદરું પીસીને તેલમાં સારી રીતના મિક્સ કરીને થોડુંક ચડાવ્યું છે. પછી નાખ્યું છે અંદર પનીર, જે દહીં અને મસાલામાં મિક્સ કર્યું હતું તે, અને ફ્રાય કરી લેવાનું. આ થોડીવાર ચડાવી દેવાનું, આ રીતના ફ્રાય કરી દેવાનું. તો તૈયાર છે અમારું પનીર થેચા. કેવું લાગ્યું કોમેન્ટ કરીને બતાવજો, અને તમે કોઈ દિવસ આવું બનાવ્યું હોય તો પણ કમેન્ટ કરજો અને કેવું બન્યું કોમેન્ટ કરીને બતાવજો.